રામ રામ, જય માતાજી. તો અત્યારે જે છ ને પચીસ મિનિટ થઈ. થઈ ગયો કમ્પ્લીટ
હા, ખિસ્સો બરાબર કરી નાખ્યો.
છે.
મોડું થઈ ગયું તો આજ.
મોડું થઈ ગયું તું.
હમ.
મારે મેં મોટું નથી થયું, એમને આમ તને મેલવા આવવું પડશે, પછી આવીને બ્રશ કરવાનું થઈશ, નક પછી તારે બસ ચૂકી જઈશું આપણે.
હા, નકર બસ વહી જાય. એટલે વહેલું જવું પડે શિયાળાનું.
જે મોડ ટાઈટ હોય તો એવું જવું પડે નહીં.
હમ.
અંજી તો જ હોતી હે ને, અંજી તો હોતી હે ઘરમાં. અને કેટલું કામકાજ બાકી હોય, કોટ પહેલે એવું લાગે તો મોઢે રૂમાલ બાંધી દેવાય.
હમ.
હા હા, કેટલાક પોઈ ગયું.
આજ બાકી જ છે, આજ મારે મોડું થઈ ગયું.
રામ રામ, જય માતા.
રામ રામ, જય માતાજી. અત્યારમાં ઝડપ એટલી છે ને, આજે ઉઠી હતી વહેલી, મેં કીધું જે ઘડી ખમું પઈ જાય, તા તો છ વાગી જાય, ઢોરા ફેર્યા અને ઓલા કબૂતરાને સાઈન નાખીને હવે જો પાટલા ઉપાડ્યા રોટલી મોહનને ટેમ થઈ ગયો, સાડા સો થઈ ગયો.
હમ મને દૂધ દૂધ પીધું.
અને આમ જો અત્યારમાં થઈ ગયા છે. હટ,
એ ભાગવાલો, એ લે લે, આમ જો તગડ તો અત્યારમાં આવી જાય.
રોટલા હાટુ રોટલા
રોટલો તો થયો ને, રોટ રોટલી થાય તે નાખે ને.
રોટલા નાખી એટલે
હગો હગો હો, એક આમ બેઠું શેટે.
કેટલા લીધા?
કાયમ રોટલી નાખે એટલે ટાઈમ થાય એટલે વહી આવે.
ચાલીસ રૂપિયા.
એ તો રોટલી થઈ ને.
હે ભાગો, હટ, મારે હટ, ભાગો.
હાલ મોહન, મોડું થાય હો
હા, કોટ તો પહેરવા દ્યો ને, ઠારી જઈશું.
તારે. ઠીક, મારે કોટની છે ને ખોટ કઈ જઈ
ખોટકાઈ જાય.
તે
હમ.
જો જો પછી આવડી આપ બીજી બીડી
મારે ન ખોટ નાની.
તે શું થાય હવે? આવડી આ ખોટકાઈ જઈ મેન છે.
બીજો લેવો જોઈશે.
બીજો લેવા જઈશે.
તો ટાઈટ નું કોટ વગર થોડું હાલે.
હા, નો ચાલે ને.
બાપા હારું તો લાવ્યો બીજો, મારે હવે નતો લેવો પણ હવે સેન ખોટકાઈ જાય એટલે પછી ટાઈટ હોય એટલે લેવો જોઈશે. હાલો મોહનભાઈ હવે કમ્પ્લીટ થાય એટલી વાર છે. અને એને અત્યારમાં ઉધરસ જ નકરી આવે, કોણ જાણે શું ખાતો હોય. હે શું ખાસ
હમ કઈ નહીં.
ખાતો તો કેમ ઉધર આવે?
હમ મને શું ખબર હતી?
આ હોય તો ગોદડામાં કંઈક જઈ ગયું,
જનાવર હે.
ગોદડામાં કંઈક જનાવર જેવું દેખાણ. હોય રે હોય રે, અત્યારમાં કાંઈ કામ નથી હો. હાલો આપણું જો આ મોટરસાયકલ કરી તૈયાર ને ઘડીક તો ઉપડશે નહીં ટાઈટ.
તો મારા પપ્પા જો હવે મૂકવા આવે છે, રાતે એવી ગયા તો જો આ બધું કોરું કોરું છે.
કાયમ આવા ટાણે જવું પડે.
હા, કાયમ આવા ટાણે આવવું પડે મૂકવા,
અંજવાળું થવા જાય બસ વહી જાય, કાયમ આવવું જ પડે,
નકર તો વહી જાય બસ.
વહી જાય. અહીંયા બીજા જે છોકરા આવે તો આવી જાય
આ બસ રહીને બે ફેરા કરવા પડે.
એવું હે
હા, એક વાર આ જાલી પેટ્રોલ લે, પછી મિલ પ્લોટ ખાલી લે.
ને.
હા, એટલે વેલી આવે.
બરોબર, બે ફેરા કરવા મળે ને એટલે વહેલા.
હા
નિશાળ નો ટાઈમ તો આઠ વાગ્યાનો હોય છે કા?
હા, નિશાળ નો ટાઈમ આઠ વાગ્યાનો.
હા, ગામ આવી ગયું.
કામ આવી ગયું લાઈટ.
ચાલો મોહન ને જો અહીં કણે બેહારી જાઉં, દુકાન ખુલી જાય અત્યારમાં, કારણ કે અત્યારમાં ઓલા દુકાન વાળા છોકરા આવે ને એટલે ભાગ લેવાનો હોય એટલે ખોલી અત્યારમાં કરી નાખે બાપા. મોહન હું જાઉં,
હા, હવે
હમણાં આવશે બધા બે.
ઈ તો હમણાં આવશે, હમણાં બસ આવી જાય છે.
હા
ગઈ નહીં.
આજ ન થાય તો આપણે જો મોહનને મેલીને કમ્પ્લીટ વીયો અને હવે કીધું કંઈક મોટું મોટું ધોવી. હજી તો અંધારું જ છે, જો અંજવાળું થયું નથી જરાય. રોટલી કેટલીક થઈ?
એક ગાની થઈ જાય, એક જો ગલુડાના નનકા રહ્યા એની થઈ જાય, અને એક સડે ને એટલે બે પછી નાખી આવજો ગલુડા વી પાછા.
હમ એ કાયમ આવે ને એટલે હજી ઘણી બાકી લાગે.
એટલી ઉતાવળ રાખે ને તો હમણાં વાર ન લાગે. આ રે ને ઠારવા મૂકી દેવી ઠરશે ને.
ગરમ તો એ નો ખાઈ કે.
હેડી જો જો હટ, ભાગ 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 ભાગો.
ભગો ભગો.
બહુ ઝડપ કરે અત્યારમાં, આમ દેખાડે ને તો જો મોહન ઉઠ્યો નથી, ખાય ન ધોડે ન
હે ને સેટે સેટે થોડાક રોટલી ને એવા કરવા જોઈએ.
નન કે મોહન આ દેવાય કે એટલે આગા ન જાય.
લે
આલ્યો એટલા નાખી ગયો, ઠરીને ખાઈ છે.
કટકા કરીને નાખવો પડે. હાલો આને પાછ શેટે નાખવા.
પેટે પણ ધૂળમાં મોઢામાં હે કાકા વાળા નાખો, કાકડું રહ્યું એમાં.
હા ભલે ના આ શેટે
બીજાને હાથ પાડો, બે જ છે.
ક્યાં ક્યાંય દેખાતા જ છે ને
આ આ
નથી, ક્યાંય દેખાતા જ ને, આયા જ નહીં.
હજી આમ એક રોટલી બાકી.
હા બે જ આયા. અત્યારમાં રોડે ગાડી જો ભડા ભડી ભૂલાઈ જાય
પૂરી રોટલી દે
ડમ્ફરી. હે એક વધારાનું આવ્યું છે. હાલે
દેવાંશી લેતો
ત્રણ આયા, હજી એક બાકી હે ને કે બે? હે
બોલીને રબડામાં લઈ આવવા જાવ તો
એમ ઉઠી જાય.
ઈ રોવે ને મમ્મી રાંધે ને
ભલે હારું લે.
હે
હા વેલું વેલું રોટલી કરવાનું થઈ ગયું ચાલુ કામ નહીં. પેલી રોટલી,
ગાની
બીજી
કૂતરાની.
બીજી કૂતરાની, ત્રીજી આપણી. પેલી એક ગા ની, બીજી બીજી ને બે ત્રણ કૂતરાની, પછી આપણી, એવું થાય.
હા
રોટલી કરવાની ટ્રીક
કા
હું કરતો હતો, નાનો હતો ને
હે તે અત્યારે કોઈ જ નથી બનાવતા,
નિશાળ જતા ને છોકરા છોકરા શીખી.
અત્યારે ક્યારેક બનાવતા
અત્યારે નો આવડે, કીધું ને બનાવીને ભૂલે જાય.
કામ અસલ આવડે બનાવી નહીં એટલે
કેટલી ઝડપ કરે તો ગોળ જ હાવ બને.
એ જેવું હોય
દેશી ચૂલાની રોટલી ઓ ભાઈ.
ચાલુ કરી દીધો.
હા, હોય. તમારે કામ શું હોય?
હે,
તમારે કેમ અત્યારમાં જવાનું હોય? મારે મારે અત્યારમાં ચાલુ જ થઈ જાય.
અત્યારમાં ચોખ્ખું જ આવે છે.
ચોખ્ખું જ આવે ને તો આવું આવે છે.
હે, તો સારું કહેવાય. હા હા,
હે
થોડીક ટાઈટ અત્યારે વાત આવી કે નહીં?
હા,
એવું તો અત્યારે કાંઈ નથી.
મારે તો આ કોટની છે નહીં, ખોટકાઈ જાય.
હવે હમી કરાવી નાખો, એવું થોડું હાલ થઈ જ જાય ને, એવું ન થાય.
સામે થાય હે હે તો થાય, નક બીજો લેવો પડે.
હાલ એક લઈ આવશે એક હજાર વાળો.
કાંઈ વાંધો નહીં. હા, એને અત્યારમાં આજ તો તોય થોડોક મોડ ને હાથી ને વેલો નીકળે. હા,
હા, કે સો વાગ્યા નીકળ્યા, બે દિવસ મોડો નીકળે.
એને જવું જ પડે ટાઈમ, એને બકાલું પાઈક નો આવે.
વાગે નો આવે ને કઈક વેસવાનું હાલ લઈ જ જવાય ને તો એ ખપે નહીં પાછું, એટલે વહેલું જવું જ પડે.
હા હા, એવું થાય.
તમે ખબર હે પાંચ વાગ્યા વ્યા જતા, પાંચ થતા નહીં.
હું તો વેલો જતો હતો.
ભલે ને વેસવાનું ન હોય પણ મૂકવા જાય તો પાંચ થાય વ્યા જતો હતો.
હમ હા,
ચાર વાગે ઉઠીને પાંચ થતા કમ્પ્લીટ કરીને તો ભારી સાંજે બાંધેલી હોય, ખાલી ટીંગાડવાની દોય તો ચાર વાગે ઉઠતા.
વહી જવું પડે. હા. હમ હું તે પેલા બકાલાનો ધંધો કરતો કે ત્યારે સિંધાભાઈ કોયડે હાથી હાથી ને વેલો વહી જતો, તઈ મેર પડતો. ગમે એવી ટાઈટ હોય કે ગમે એવી તોય બકાલું કમ્પ્લીટ કરીને તોય બોઈન ઠેલા બધા ભરીને મોટરસાયકલ, તે પેલા સાયકલ હતી, સાયકલે ટીંગાડીને જતો, સાયકલ લઈને અને ફરીને વેચતો. બાકી અત્યારે તો પછી મોટરસાયકલ લીધું ને પછી મોટરસાયકલ લઈને જતો, પણ પછી મોટરસાયકલમાં જાજો ટાઈમ નહોતું વેચ્યું, સાયકલમાં તો ઘણો ટાઈમ વેચ્યું. અને અત્યારે તો સારું છે, ભગવાન માતાજીની દયા અને તમારા બધા યુટ્યુબ ફેમિલીની દયાથી તો અત્યારે આ
બકાલું બંધ થઈ ગયું અને હવે પાણી ખરાબ થઈ જાય તે બકાલું નથી થતું.
બકાલું થાય એવું નથી, પણ અત્યારે કામે જવું પડે.
હવે કામે જવું પડે એવું થોડુંક સીધું લે.
પણ આપણે અત્યારે સારું છે આ યુટ્યુબ ફેમિલીની દયાથી ને ભગવાન માતાજીની દયાથી. અમારે જો અંજલિ પણ ઉઠી ગઈ
રામ રામ ને જય માતાજી.
અને એને આ વધારાનો એક દાંડો છે ને એને બાંધે છે જો.
કેમ બાંધવાનું? તાજો નથી.
તો શું હે પટો.
ન હા
બધા કોમેન્ટમાં એમ કહેતા કે અંજલિને સેટર મસ્તીનું હોય છે, હાઈ ક્લાસ લાગે એમ કહેતા. હો ને સારું.
સારું છે કે ના સારું?
હા હમ
હે
હે, એને તો નથી જ ગમતું હો,
હા, એને તો જે અમારે
મસ્તીનું હે એમ કે.
મોટો પકાઈ ગયો તો કઈ છે
હે ટોપો એમાં આવે જ નહીં, ટોપો નો
તો
રૂમાલ બાંધવાનો, જો મેં બાંધ્યું એમ રૂમાલ બાંધી દેવાનો.
આવે, એ તો ઓલી આવી રીતે રૂમાલ બાંધી આવી રીતે.
હોર બે રૂમાલ લીધા હારે.
આ ચોટલા નહીં બાંધો,
એટલે બીજા રાયડું નાખતા ને તોય મજા આવે, સંભળાય નહીં.
આવ નહીં બાંધો આવા.
ને રાયડું નાખતા સંભળાય નહીં ને સારું ને.
હે હા, એ સાચી વાત. કોઈ ગાયરું દેતા હોય, કોઈ વળતા હોય, ખારા થતા હોય તો સાંભળે નહીં.
તા તોય
મારે ક્યારેક ડીમ થઈ જાય.
સંભળાય નહીં. હા એમ કાને બાંધ હોય સંભળાય તો.
પપ્પા આવા નહીં વાળા.
કાંઈ નહીં, એવા નો વારે તો હાલથી ને બિહારી મૂકી હે માથામાં.
એ
હા,
એ નામ શું હે?
નામ તો કઈ સારું યાદ ન આવતું મને. બાબુ પકડો,
આ છે મોટા પાણો ને હાંજે આવ્યો હતા ને એનો દીકરો હે, એનો છોકરો.
બાબો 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 પકડ પકડ. અમારા દેવાંશી કોટ કાઢવાનું ચાલુ કર્યું. પકડો પકડ.
<laughs> એ ખારો બહુ ને છે,
હા હા, સારો હે જો. પકડ
પકડો
પકડ.
ભાગે.
એને એમ કે આ કોણ લાવ્યું? અરે આવ્યું જો પગલી. આ લે પકડ. એમ તો આખું કાઢ લેવી.
હા
આ ખારો થાય જો.
એ ખારો બહુ
એ તારી માં જેવા બંધ થાને કે આ અમાર દેવાંશી નામ એમ કરે તો અમાર દેવાંશી દાંત કાઢે. જો જો, આ હા હા, નહીં રે મમ્મી વગર.
ના રે દે
લા અકર નાનું કુકુ આગળ આવી જા.
એવડે એને કઈ શેરાવાનું હોય તો શેરાઈ.
જો ચા બનાવવાનું કે આ દેવાંશી જો મેં કુકુમ તેલ લીધું, કુકુમ તેલ લીધું.
હે ખારો થતા બહુ આવડે હે. હમ
એને એમ કે મને તેડીને આ હા કુકુ કુકુ. હા હા લ્યો હાલો જો આમ કરી લે. હે બાબા બાબો કે કે માં આખું નથી કાઢવી, રેવા દો, તમારે છે બે. જો ખારો થાય જો. એ તો જોઈને મોજા પહેરા તે પહેરા મોજા. હા હા હા, અમારે દેવાંશી નથી દીધું.
તો અત્યારમાં બે રમકડા રમવા આવી ગયા, એક દેવાંશી ને એક અમારા બીજું બાબુ.
નામ નથી આવડતું, નામ તો સારું હતું પણ
નામ ભૂલાઈ જાય,
એને આવવા દો, ચા બનાવો પીવાનો. હા
નામ યાદ ના આવતું.
હમણાં મમ્મી આવે એટલે પૂછી લે.
હા
બે ત્રણ ખેલ તો મોરબી લઈ ગયા તાને.
હમ
આ હો રાખી જો આ હાથમાં અહીંયા ત્રણ દી હો રાખી, ત્રણ દી સુધી અંજી સર દેવરાવતી એટલે એમ ફોન કરે.
હા હમ હા
જ્યાંથી તું અમારી ને જો બિસ્કીટ છે હાથમાં આવી ગયું.
મેં દીધું છે.
મામ ખાસ.
લાય મને દે, લાવ મને, કોઈ નહીં દે, લાય.
અલે.
હાલ ઘરે આવું છે.